News for India એક માત્ર ચેનલ નથી, ગુજરાત અને ગુજરાતની જનતાનો અવાજ અને ભરોસો પણ છે.
અમે બધાથી આગળ એટલા માટે છીએ કે પોતાની ચેનલનું નામ આગળ વધારવા માટે અમે કોઈ પણ ખોટી રીતથી ન્યૂઝમાં મસાલો વધારવામાં આવતો નથી.
ભારતીય પ્રેસની સંવિધાનની સ્વતંત્રતાના જેટલા અધિકાર અને એના દાયરામાં રહીને બેબાકીથી
જનતાનો અવાજ બનવા માટે સક્ષમ છીએ.
અને અમને સાચી વાત બતાવવા માટે કોઈ પ્રકારની ઓળખાણ કે કોઈ પણ સંગતની જરૂર પડતી નથી.
News for India મહાભારતના સંજયની જેમ છે.
તો સાચી વાત જાણવાનો હક તમને પણ છે અને સાચી વાત કહેવાનો હક અમને પણ છે. તો વધુ માહિતી માટે જોતા રહો news for India.
નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. કઠલાલ તાલુકાના અપ્રુજી ગામે શ્રી બહુચર માતાજીના ચોકમાં ભવ્ય રાસ ગરબાનું દિવાળીની રાત્રિએ આયોજન કરાયું. ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના વાત્રકકાંઠા વિસ્તારના અપ્રુજી ગામે શ્રીબહુચર માતાજી ચોકમાં ભવ્ય સમૂહ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવાળીના પાવન પર્વ નિમિત્તે ગત વર્ષની જેમ આ વર્ષે પણ અપ્રુજી યુવા ટીમ દ્વારા સમૂહ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગાયક મિત્તલ ઠાકોરે માતાજીના ગરબામાં પોતાના સૂર રેલાવ્યા હતા. જય સિકોતર ડીજે સાઉન્ડના સથવારે અપ્રુજી ગ્રામજનો માતાજીના ગરબે ઘૂમ્યા હતા અને મહેમાન ગાયક કલાકાર તરીકે વિપુલ કવિરાજે હાજરી આપી હતી. અપ્રુજી યુવા ટીમ દ્વારા આયોજિત આ પ્રસંગે ગામના અગ્રણી મહાનુભાવો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.